સુરતના રસ્તાઓ પર સતત અકસ્માતો સર્જાતા રહે છે ત્યારે રિંગ રોડ પર ટ્રક ચાલકે બાઇક સવાર દંપતીને અડફેડે લીધો હતો જેથી સત્તર વર્ષીય પરિણીતાના ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં ફસાયા બાદ ટ્રકના ટાયર ગળા પરથી ફરી વળ્યું હતું જેથી પરિણીતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક નાસી ગયો હતો જેના પરિણીતાના પતિએ પીછો કરવા છતાં પકડાયો ન હતો હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે મૃતકના પતિ શુભમ પરાધેએ જણાવ્યું હતું કે પત્ની દિવ્યા પરાધે સાથે હું બાઇક પર જઈ રહ્યો હતો અમે એપલ હોસ્પિટલો ક્રોસ કર્યો ત્યારબાદ એક આઇસર ટ્રકે અમારી ગાડીને અડફેડે લીધી હતી જેથી અમારી બાઇક ડિવાઇડર સાથે અથડાઈ ગઈ હતી ડ્રેસનો દુપટ્ટો ટાયરમાં આવી જતા તેને ગળા પરથી ટાયર ફરી વળ્યું હતું ટ્રકના ડ્રાઈવરને ખૂબ જ અવાજ લગાવવા છતાં તેણે ઊભી ન રાખી હતી બાદમાં ઊભી રાખી અને તેને બહાર કાઢવા પ્રયત્ન કર્યો હતો મારી પાસે ફોન ન હતો પરંતુ કોઈ રાહતદારીને ફોન કરતા એકસો આવી હતી બાદમાં અમે મૃતદેહને લઈને સિવિલ આવ્યા હતા અમારી એક જ માંગ છે કે ટ્રક ડ્રાઈવરને આકરામાં આખરી સજા થવી જોઈએ તે વધુમાં શુભમે જણાવ્યું હતું હાલ સમગ્ર મુદ્દે સલાવતપુરા પોલીસે તપાસ હાથ ધરી છે દિવ્યા પરાતે સોળ વર્ષ

પછી અમે પેલા તો અમે જયારે એને દુપોટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણા લગાવ્યો ટ્રક વાળાને પણ ટ્રક વાળા જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો જતો જ એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાળાને રોકીને પછી મેં એને બહાર કાઢો ત્યારે એ ટ્રક રોકી ત્યારે અમે બધા ઉભા રહ્યા ત્યારે એકસો આઠ મારા પાસે હાલ ફિલહાલ ફોન નથી એના માટે હું ફોન કરવા માટે એકસો આઠ ને ફોન કરીને એક ભાઈ મળ્યા એમણે ફોન કર્યો એકસો આઠને ને ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ સાત ને વીસે વીસ વાગ્યા જેના લીધે થયું છે એને સજા મળવી જોઈએ બીજું કઈ નઈ મારે બીજું રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત